સમાચારમાં વાત કરીએ અંબાજીની. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે સૌ ઉમેદવારો પણ પોતપોતાના મત વિસ્તારમાં જઈ સભા કરી રહ્યા છે. અંબાજી ખાતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સભા યોજી હતી. સભામાં કાર્યકર્તાનો અભાવ જોવા મળ્યો હતો. ગેનીબેન આક્રમક મૂડમાં જોવા મળ્યા. તેમણે જણાવ્યું કે જિલ્લાની પ્રજાના આશીર્વાદ કોંગ્રેસ સાથે છે અને જિલ્લા પોલીસ તંત્ર અને ભાજપ પર પ્રહારો કર્યા હતા.
અંબાજી ટિકિટ મળી ત્યારે એક આસ્થાનું કેન્દ્ર આપણું સૌનું, અને ટિકિટ મળે એટલે માં જગદંબા એકાવન શક્તિપીઠના આશીર્વાદ લેવા પડે. એ આશીર્વાદ લીધા પછી સમગ્ર જિલ્લાની અંદર જે એક પાર્ટી અને આપણી લોકશાહીના ભાગરૂપે લોકસંપર્ક કરવો જરૂરી છે. આ મતદારો સુધી પહોંચી એને જે અમારી વાત મૂકવાની હોય વાત મૂકીએ છીએ અને સમગ્ર જિલ્લાની જનતાના આશીર્વાદ આ વખતે કોંગ્રેસ સાથે છે. મારે આપના માધ્યમથી પોલીસ ડિપાર્ટમેન્ટને કહેવું છે કે આ ચૂંટણી છે, ચૂંટણીમાં તમે કાયદો અને વ્યવસ્થાની ખ્યાલ રાખો. ઉમેદવારની પાછળ પાંચ પાંચ ગાડીઓ, ઉમેદવાર કોઈ ગૃહમંત્રી કે કોઈ એવો એક્સ સીએમ કે એ ટાઈપનું નથી કે તમારે બધાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને એવડું બધું પ્રોટેક્શન આપવું પડે. અને કાયદા સાથે સંકળાયેલા છો એટલે તમારા માટે બધા ઉમેદવારો હરખા ને એવા એમને ઉમેદવારને એવા કોઈ જીવનું જોખમ હોય અને એવી કોઈ માગણી કરેલી હોય તો પણ તમારે લોકો સમક્ષ મૂકવી પડે કે એમને આવડા પ્રોટેક્શન વગેરે પ્રચાર નથી કરી શકે એમ. અને બનાસકાંઠાના કયા લોકો, કયા સમાજો કે જેનો એમના જાન ઉપર ખતરો હોય, એટલે પોલીસ પોલીસનું કામ કરે, વહીવટી તંત્ર વહીવટી તંત્રનું કામ કરે. અને આ વખતે કોંગ્રેસ પાર્ટીના સર્વ આગેવાનો સાથે મળીને ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે અને સાત તારીખે મતદાન કરીને કોંગ્રેસને આશીર્વાદ આપશે.
સુપ્રીમ કોર્ટે વીવીપેટ સ્લીપ બાબતની